હતો હું સૂતો પારણે પુત્ર નાનો, રડવું છેક તો રાખતું કોણ છાનો? મને દુખી દેખી દુખી કોણ થાતું? મહાહેતવાળી દયાળી જે માતું. સુકા માસુવાળી ભીને પોઢી પોતે, પીડા પામી પંડે તજે સ્વાદ થોથે. મને સુખ માટે કટુ કોણ ખાતું? મહાહેતવાળી દયાળી જે માતું. લઈ છાતી સાથે બચી કોણ લેતું? તજી તાજું ખાજું મને કોણ દેતું? મને કોણ મીઠા મુખે ગીત ગાતું? મહાહેતવાળી દયાળી જે માતું. પડું કે ખડું તો ખમા આણી વાણી, પડે પાપણે પ્રેમના પૂરે પાણી. પછી કોણ પોતાતણું દૂધ પાતું? મહાહેતવાળી દયાળી જે માતું. તથા આજ તારું હજી હેત એવું, જડે માછલીનું જડ્યું હેત જેવું. ગણી તે ગણ્યાથી નથી એ ગણાતું, મહાહેતવાળી દયાળી જે માતું. અરે આ બધું શું ભલું જેસ ભૂલી, લીધી ચાકરી આ કરી જે અમૂલી. સદા દાસ થઈ વાળી આપીશ સાચું, મહાહેતવાળી દયાળી જે માતું. અરે દેવના દેવ અનંત દાતા, મને ગુણ જેવો કરી મારી માતા. સામો વાળવા જોગ દે જે સદા તું, મહાહેતવાળી દયાળી જે માતું. શીખે સાંભળે એટલા છંદ આઠે, પછી પ્રીતથી જો કરે નિત્ય પાઠે. રીજી દેવ રાખે સુખી સર્વ થાવે, રચ્યા છે રૂડા છંદ દલપત રામે. મહાહેતવાળી દયાળી જ માતું. હતો હું સૂતો પારણે પુત્ર નાનો, રડવું છેક તો રાખતો કોણ છાનો?